સાબરકાંઠાના હિંમતનગર બાયપાસ રોડ પર કરોડોના ખર્ચ પાણીમાં, પ્રજા ત્રાહિમામ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે નવનિર્મિત બાયપાસ રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે બનેલો ફોર લેન પુલ કમોસમી વરસાદમાં પાણીમાં ગરકાવ થઈ જતા તંત્રની બેદરકારી છતી થઈ છે. હિંમતનગર મહેસાણા ઈડર બાયપાસ રોડ પર ખાસ કરી જિલ્લા પંચાયત નજીક આવેલા નદી પરના આ પુલ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો પારેવાર મુશ્કેલીમાં સામનો કરી રહ્યા છે. તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આધુનિક ફોર લેન પુલ પર સામાન્ય કમોસમી વરસાદમાં જ પાણી ભરાઈ જવાથી તેની ગુણવત્તા અને નિર્માણ કાર્ય પર ગંભીર સવાલ ઊભા થયા છે. પુલ પર પાણી ભરાવાના કારણે અનેક વાહનો બંધ પડી રહ્યા છે, જે પરિણામે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ટ્રાફિક જામ અને અકસ્માતનો પણ ભય વધી ગયો છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓનું કહેવું છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ જો આવી પરિસ્થિતિ સર્જાતી હોય તો પ્રજાના પૈસાનો શું સદુપયોગ થયો? આ ઘટના તંત્રના આયોજન અને અમલીકરણમાં રહેલી ખામીને ઉજાગર કરે છે. આ મામલે જવાબદાર અધિકારીઓ સામે તપાસ કરી કડક કાર્યવાહી કરવાની અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે યોગ્ય પગલાં લેવાની માંગણી પ્રબળ બની છે. પ્રજાના પૈસા વેડફાય નહીં અને તેમને પાયાની સુવિધાઓ યોગ્ય રીતે મળી રહે તે સુનિશ્ચિત કરવું તે તંત્રની નૈતિક જવાબદારી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.